તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારમાં. ગુજરાત રાજ્ય ઉપર જેની બીક હતી એ સિસ્ટમ હવે આવી ગઈ છે અને વહેલી સવારથી વરસાદે તોફાન મચાવ્યું છે. ત્યારે હવે પછીની કલાકો ગુજરાત રાજ્ય ઉપર રેડ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે અને ભર શિયાળે ચોમાસાનો વર્તારો જે આપ્યો હતો તે સાચો પડ્યો છે. એટલા માટે મિત્રો આગાહી કરીને જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતમાં 10-10 ઇંચના વરસાદો પડવાના છે અને ગઈકાલે મિત્રો જે છે તે આ આગાહી સાચી પડતી જોવા મળી. ગઈકાલનો વરસાદ ગુજરાતમાં શરૂ છે ત્યારે નવસારીમાં આજે 7 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે અને હવે પછીની કલાકો આનાથી પણ ભયંકર ગુજરાત રાજ્યમાં, કારણ કે અત્યારે હાલ ચાલી રહ્યો છે વરસાદ તો માત્ર ને માત્ર શરૂઆત છે. અસલી સિસ્ટમનો ખેલ હજુ તમને 27 અને 28 તારીખ દરમિયાન જોવા મળવાનો છે. ત્યારે દરેકે દરેક ગુજરાતવાસીઓએ તૈયારી રાખવી પડશે, કારણ કે અત્યારે હાલ જે સિસ્ટમોના અવશેષો આગળ વધી રહ્યા છે અને તેને જોતા વાવાઝોડાનો પણ લગાતાર ખતરો વધી રહ્યો છે અને ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાને લઈને સૌથી ખતરનાક અને ડરામણી આગાહીઓ સામે આવી રહી છે. તેની વચ્ચે ગુજરાત ઉપર 10-10 ઇંચના વરસાદો હજુ પણ આગામી કેટલાક દિવસોની અંદર જોવા મળશે, તો ખુરશીની પેટી બાંધી લેજો, કારણ કે એક સાથે બે બે મોટા ચક્રવાતો જે છે, બે બે મોટા વાવાઝોડાઓ જે છે તે ગુજરાત રાજ્યને ટાર્ગેટ કરીને આગળ વધી રહ્યા છે. તો આવનારા 5 દિવસ ગુજરાત માટે અતિ ભારે રહેવાના છે, જેના માટે દરેકે દરેક દિવસે શું થવાનું છે, કયા દિવસે કેટલું તાંડવ થશે એ બધી માહિતી આપણી આ ચેનલ ઉપર રેગ્યુલર આપવામાં આવશે. તો ચેનલને જો હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ના કરી તો કરી લેજો અને આ વિડીયોને અત્યારે જ મિત્રો આગળ વધ્યા પહેલા લાઇક કરી દેજો કે જેથી તમને આવા જ હવામાન સમાચાર દરરોજ મળતા રહે. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે, તો ગુજરાત રાજ્ય પર જે આગાહી આપવામાં આવી હતી તે અનુસાર અચાનક જ મિત્રો મેઘરાજાના મંડાણ થઈ ચૂક્યા છે અને છેલ્લા કેટલીક 10થી 12 કલાકથી વરસાદ એટલો ભારે તૂટી પડ્યો છે કે હવે પછીની કલાકો તો આનાથી અતિ ભયંકર રહેવાની છે, જેના માટે દરેકે દરેક ગુજરાતવાસીઓ તૈયાર થઈ જજો, કારણ કે આજે મિત્રો સિસ્ટમ અત્યારે શરૂ થઈ છે તેને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં આ સિસ્ટમ પહોંચી ગઈ છે. આવતીકાલ સુધીમાં આ સિસ્ટમ આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ લઈને આવવાની છે અને હજુ આગામી 30 તારીખ એટલે કે 30 ઓક્ટોબર સુધીમાં તો ગુજરાત રાજ્ય ઉપર જે છે તે 8-8 અને 10-10 ઇંચના વરસાદ પડવાની આગાહી છે. તેની વચ્ચે આજે નવસારીમાં 7 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે અને આગાહી પણ સાચી પડતી જોવા મળી છે. હવે અત્યારે માત્ર વરસાદનું સંકટ નથી મિત્રો, ગુજરાત રાજ્ય પર વાવાઝોડાનું પણ સૌથી મોટું સંકટ, કારણ કે બંને બાજુ અરબ સાગર અને બંગાળની ખાડી બંને બાજુથી મિત્રો એક મોટું ખૂંખાર વાવાઝોડું આગળ વધી રહ્યું છે. જોઈ લો, 27 તારીખની રેન્જમાં બંગાળની ખાડીનું જે આ વાવાઝોડું છે તેને નામ પણ આપી દેવામાં આવ્યું છે. તો આજે મિત્રો બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું છે, અહીંયા લાઈવ તમને લોકેશન દેખાય તો આ બંગાળની ખાડીનું વાવાઝોડું છે જેને મોન્થા નામ આપવામાં આવ્યું છે. બીજી બાજુ મિત્રો આ બાજુ જોઈ લો તો આ અરબ સાગરનું વાવાઝોડું છે. તો અરબ સાગરનું જે વાવાઝોડું અને આ જે સિસ્ટમ છે તેને કારણે ગુજરાતમાં અત્યારે વરસાદ શરૂ છે અને હવે પછીની જે ગણતરીની કલાકો છે ત્યારે મિત્રો અરબ સાગરથી મિત્રો બંગાળની ખાડી આ બંને સિસ્ટમ ભેગી થઈ જશે. આજે મિત્રો બે સિસ્ટમ તમે અહીંયા લાઈવ જોઈ રહ્યા છો. મિત્રો અહીંયા જોઈ લો, આ બંને જે સિસ્ટમ છે 1 અને 2 સિસ્ટમ, આ બંને સિસ્ટમ મિત્રો ભેગી થઈ જશે અને અતિ ભારે ખૂંખાર સિસ્ટમમાં પરિણમિત થઈ જશે 30 તારીખે.
તો ગુજરાત રાજ્ય માટે હવે પછીના દિવસો અતિ ભારે, અતિ ખૂંખાર રહેવાના છે. કયા દિવસે કેટલા ઇંચના વરસાદો દેખાઈ રહ્યા છે, બધી જ માહિતી આપણે આગળ વિડીયોની અંદર જાણીશું. તેની પહેલા મિત્રો જાણીએ કે ગુજરાત રાજ્ય પર હાલ અત્યારે કેવું વાતાવરણ છે, અત્યારે કઈ બાજુથી કેટલી સિસ્ટમો સક્રિય છે જાણવું સૌથી જરૂરી. તો તેના વિશે સૌથી પહેલા વાત કરીએ તો મિત્રો જોઈ લો કે જે સૌથી મોટી ખતરનાક અને ખૂંખાર સિસ્ટમ છે તે ગુજરાત રાજ્ય પર અત્યારે મંડાણ નાખીને બેસી ગઈ છે અને અહીંયા તમે લાઈવ જોઈ શકો. અત્યારે હાલ મિત્રો તમે સિસ્ટમ જોઈ રહ્યા છો, આ ગુજરાતનો નકશો છે અને ગુજરાત રાજ્યની એકદમ ઉપર મિત્રો અત્યારે હાલ આ સિસ્ટમ એક્ટિવેટ થઈ ગઈ છે અને ગુજરાતની નીચેનો પણ જે ભાગ છે, જેમ કે મિત્રો આજે અરબ સાગરનો ભાગ છે, ત્યાં પણ મિત્રો જોઈ લો આખે આખા ભાગમાં આ સિસ્ટમ ક્રિએટ થઈ ચૂકી છે અને એને કારણે જ મિત્રો અહીંયા તમે જોઈ લો તો કાળા ડિબાંગ વાદળો આ ગુજરાત રાજ્ય ઉપર ઘમઘોર વાદળો દેખાઈ રહ્યા છે. અને મિત્રો બધી બાજુથી તમે જોશો તો તમને આ સિસ્ટમ જે છે તે પ્રોપર ચોમાસા જેવી અત્યારે મિત્રો ફિલિંગ આપશે, કારણ કે આ રીતનો વરસાદ અને આ રીતની સિસ્ટમ જે છે તે મિત્રો જનરલી ચોમાસા દરમિયાન જોવા મળતી હોય છે. તો ચોમાસામાં જેવી ખૂંખાર સિસ્ટમ અને અતિ ભારે વરસાદી રાઉન્ડો મિત્રો આવતા હોય છે તેવી જ આ સિસ્ટમ હવે બની ગઈ છે અને આના માટે હવામાન ખાતા દ્વારા પણ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. તો ચાલો જાણીએ કે શું નવી આગાહી આવી રહી છે. કેટલાક ફોટા અને જે કેટલાક નવા વિડીયો આવી રહ્યા છે તેને આધારે જાણીએ કે શું નવી આગાહી છે. તો મિત્રો જોઈ લો, ગુજરાત રાજ્યની અંદર 1, 2, 3, 4, 5 અને 6 જિલ્લાઓની અંદર અત્યારે હવામાન ખાતાએ નૌકાસ્ટ અનુસાર રેડ એલર્ટો ફાળવી દીધા છે. તો રેડ એલર્ટ વાળા બધા જ વિસ્તારોની અંદર 6 6 7 7 ઇંચના વરસાદો માટે તૈયાર થઈ જજો. કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ છે? તો અમરેલી, ભાવનગરથી લઈને દક્ષિણ ગુજરાતનું સુરત, તાપી, નર્મદા અને ભરૂચ, આ ચારે ચાર જિલ્લા આ દક્ષિણ ગુજરાતના અને 2 જિલ્લા સૌરાષ્ટ્રમાં. આમ જુનાગઢ, અમરેલી, ભરૂચ, નર્મદા, તાપી અને સુરત લાગુના વિસ્તારોની અંદર જે છે તે મિત્રો રેડ એલર્ટ પાથરી દેવામાં આવ્યા છે અને આ રેડ એલર્ટ વાળા બધા જ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથેના વરસાદો તૂટી પડી જવાના છે. એના માટે ખાસ તૈયાર રહેવું અને એની સાથે ઓરેન્જ એલર્ટો પણ આપી દેવામાં આવ્યા છે. તો આજે ઓરેન્જ એલર્ટ વાળા પણ ભાગો છે ત્યાં પણ મિત્રો હવે પછીની કલાકોની અંદર તમને જે છે તે અતિ ભયંકર વરસાદો 5 5 4 4 ઇંચના જોવા મળી શકે. તો રેડ એલર્ટની પછી ઓરેન્જ એલર્ટ કયા કયા વિસ્તારમાં છે તેના વિશે વાત કરીએ તો જોઈ લો, આણંદથી લઈને વડોદરા, છોટાઉદેપુર, તેની સાથે દક્ષિણ ગુજરાતમાં સુરત અને નીચેના જે નવસારી, વલસાડ અને ડાંગ છે, તો આ બધા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. તેની સાથે સૌરાષ્ટ્રમાં પણ રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર ઉપર ઓરેન્જ એલર્ટ ફાળવી દેવામાં આવ્યા છે. તો આ બધા જ ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારમાં પણ 5થી 6 ઇંચના અતિભારે કડાકા ભડાકા સાથે વરસાદો ભૂકા કાઢી શકે. બાકીના પણ મિત્રો ઉપરના ભાગે મિત્રો જોઈ લો તો ત્યાં પણ યલો એલર્ટ છે, જેમાં કચ્છ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી, અમદાવાદ, દાહોદ, ગોધરા, પંચમહાલ અને સૌરાષ્ટ્રનું બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, દ્વારકા અને જામનગર, આ બધા જિલ્લામાં પણ યલો એલર્ટ આપી દેવામાં આવ્યા છે. યલો એલર્ટવાળા ભાગોની અંદર પણ તમને 1થી લઈને 2 થી 3 ઇંચના વરસાદો છૂટા છવાયા પડતા જોવા મળી શકે. તો આ તો ઓફિશિયલ હવામાન ખાતાની આગાહી છે. બીજા નંબરે અહીંયા મિત્રો તમે જોઈ લો તો આજે નકશો વાવાઝોડાને લઈને જાહેર કરવામાં આવ્યો છે. તો આ સંપૂર્ણ વાવાઝોડાની અપડેટ જે તમે અહીંયા લાઈવ જોઈ રહ્યા છો, આ મિત્રો બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું મોન્થા છે, જે જોઈ લો કેટલું ભયાનક અને કેટલું ખતરનાક બની રહ્યું છે. તેની સાથે મિત્રો છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં ભારે વરસાદો પડ્યા. આગાહી અનુસાર 6 ઇંચથી વધારે વરસાદો પડ્યા. કયા કયા ભાગમાં કેટલા વરસાદ પડ્યા તેની વિશે ફટાફટ જાણીએ. મિત્રો જોઈ લો, સૌથી વધારે વરસાદ નવસારીમાં 6.5 ઇંચ વરસાદ પડ્યો. તેની સાથે વલસાડમાં પણ 3.5 ઇંચ વરસાદ પડ્યો. તેની સાથે ગીર સોમનાથના સૂત્રાપાડામાં 3.5 ઇંચ વરસાદ, નવસારીના બાકીના ખેરગામ અને જલાલપોરની અંદર પણ 2.5 2.5 ઇંચના વરસાદ પડ્યા. વલસાડના કપરડામાં 2.5 ઇંચ વરસાદ. તેની સાથે છોટાઉદેપુર, ગીર સોમનાથ, ડાંગ, સુરત, ડાંગથી નીચે મિત્રો આવે તો ભાવનગર, નવસારી, તાપી, આ બધા જ વિસ્તારોમાં 1.5 1.5 ઇંચથી લઈને 3-3 ઇંચના વરસાદો સરેરાશ પડ્યા છે. અને અત્યાર સુધીમાં તો આ વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જ રહ્યા છે. હવે વારો મધ્ય ગુજરાત અને ત્યાર પછી ઉત્તર ગુજરાતનો રહેશે. આખા ગુજરાતની અંદર 30 તારીખ સુધીમાં અતિ ભારે વરસાદી સિસ્ટમ ભૂક્કા કાઢશે. જોઈ લો મિત્રો, અથરિયા શેટ્ટી નામના જે વેધર એક્સપર્ટ છે તેમના તરફથી જે નકશો બહાર પાડવામાં આવ્યો છે અને આની મિત્રો આ અથરિયા શેટ્ટીની આગાહી 100% સાચી ઘણી વખત પડતી હોય છે. ત્યારે જોઈ લો મિત્રો, તેમણે જે આ નકશો જાહેર કર્યો છે તો આ જે ડિપ્રેશન સિસ્ટમ છે તે એકદમ ગુજરાતને હવે ટચ કરી ચૂકી છે અને હવે તેને કારણે આગામી 27, 28 અને 29 તારીખ અતિ ભારે રહેવાના એંધાણ જે છે તે મિત્રો દેખાઈ રહ્યા છે. તો હવે આ 27, 28 અને 29 તારીખ દરમિયાન કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે, આવો મિત્રો ફટાફટ હવે જાણીએ. લાઈવ જે સિસ્ટમ બનેલી છે તેને આધારે મિત્રો આપણે માહિતી મેળવવાની છે કે કયા કયા જિલ્લામાં કેટલા ઇંચ વરસાદની આગાહી જે છે તે મિત્રો દેખાઈ રહી છે. તો આમ જોવા જઈએ તો આખા ગુજરાતમાં જે છે તે હવે આ સિસ્ટમ પથરાઈ ચૂકી છે, જેને કારણે હવે ગુજરાતનો કોઈ એક ભાગ મિત્રો બાકી રહેવાનો નથી. 27 તારીખ વહેલી સવારથી બપોર, સાંજ અને તમામે તમામ વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી છે. સૌથી પહેલા મધ્ય ગુજરાતની મિત્રો વાત કરીએ કે આગામી 24 કલાકમાં કયા કયા ભાગોમાં કેટલા વરસાદ પડશે 27 તારીખની અંદર. તો મિત્રો આ મધ્ય ગુજરાતના પટ્ટાની અંદર તમે લાઈવ જોઈ શકો કે મોટા ભાગના બધા જ વિસ્તારોમાં ભારે વરસાદના સિગ્નલો, જેમાં વિસ્તારો વિશે વાત કરીએ તો ગોધરાથી લઈને દાહોદ, લુણાવાડા, પંચમહાલ, મહીસાગર, ખેડાના વિસ્તારોથી લઈને આણંદ, નડિયાદના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ અને કપરડા સહિતના જે કપડવંજ લાગુના ભાગો છે, બધા જ વિસ્તારોની અંદર રીતસરનું મેઘતાંડવ કડાકા ભડાકા સાથે થશે. તો એના માટે દરેકે દરેક ગુજરાતવાસીઓ તૈયાર રહેજો. દક્ષિણ ગુજરાતની અંદર પણ તમે જોઈ લો તો ઉપર મિત્રો વડોદરાથી લઈને નીચે છોટાઉદેપુર, બોડેલીના વિસ્તારોથી લઈને રાજપીપળાનો પટ્ટો, સુરત, નર્મદા, વ્યારાના વિસ્તારોથી લઈને ભરૂચ, તાપીના વિસ્તારો, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, રાજકોટ અને મિત્રો આસપાસના પણ જે સાપુતારા લાગુના વિસ્તારો છે, તો આ બધા જ વિસ્તારોની અંદર સિસ્ટમનો અતિ ભયંકર રોલ જોવા મળી રહ્યો છે. આ બધા ભાગોમાં પણ મિત્રો કડાકા ભડાકા સાથેના વરસાદો જોવા મળશે હવે પછીની કલાકોમાં. સૌરાષ્ટ્રમાં મિત્રો તમે જોઈ લો તો સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા વિસ્તારોમાં અતિ ભારે ધોધમાર વરસાદની આગાહી છે, જેમાં અમરેલી જિલ્લો ટાર્ગેટ ઉપર રહેવાનો છે. જ્યાં મિત્રો સૌરાષ્ટ્રના એકો એક જિલ્લાની વાત કરીએ તો અમરેલી, ભાવનગર, તેની સાથે સાથે આ મિત્રો જોઈ લો તો બોટાદ જિલ્લો છે, તેની સાથે મિત્રો જુનાગઢ અને ગીર સોમનાથ, તો આ 5થી 6 જિલ્લા ઉપર વધારે વરસાદની આફત જોવા મળશે. જ્યારે રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દ્વારકા અને પોરબંદર લાગુના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વરસાદો જે છે તે મિત્રો આપણને જોવા મળી શકે. ઉત્તર ગુજરાતની પણ માહિતી મેળવી તો ઉત્તર ગુજરાત સુધી પણ આ સિસ્ટમ 27 તારીખે બપોર સુધીમાં પહોંચી જશે અને આખે આખા ઉત્તર ગુજરાતમાં પણ જોર વધશે, જેને કારણે કયા કયા વિસ્તારમાં વરસાદ ભૂક્કા કાઢશે તો મિત્રો જોઈ લો, ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર મહેસાણાથી લઈને પાલનપુર, રાધનપુર, સાંતલપુર, પાટણ, દિયોદરના વિસ્તારોથી લઈને બનાસકાંઠાની અંદર થરાદ, આબુ અંબાજીના વિસ્તારોથી લઈને સુઈગામ અને નીચે આવીએ તો ખેડબ્રહ્મા, હિંમતનગર, સાબરકાંઠા, અરવલ્લી, પ્રાંતિજ, મોડાસા, બાયડ લાગુના જેટલા પણ આ વિસ્તારો છે બધા જ વિસ્તારોની અંદર હવે પછીની કલાકોમાં વરસાદીય સિસ્ટમ ભૂક્કા કાઢશે તેવું લાગી રહ્યું છે, જેના માટે બધા જ ગુજરાતવાસીઓ તૈયાર રહેવું પડશે. અને મિત્રો જે આ વાવાઝોડું છે મોન્થા, તે મિત્રો બંગાળની ખાડીમાં અત્યારે લગાતાર જોર બનાવી રહ્યું છે અને આ મોન્થા વાવાઝોડાનો ખતરો 30 તારીખ સુધી ગુજરાત રાજ્ય પર યથાવત રહેવાનો છે. જેના વિશે આજના વિડીયોની અંદર આટલું જ રાખીએ છીએ. આવતીકાલે જ્યારે નવો વિડીયો બનાવીશું ત્યારે મિત્રો વાવાઝોડાની દિશામાં જો કોઈ પરિવર્તન આવ્યું હશે તો હું તમને ચોક્કસ જણાવીશ. તો એ બધા વિડીયો મેળવવા માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ હોય વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી એકવાર મળીશું, ત્યાં સુધી આજ માટે આટલું જ, રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.